હેલો મિત્રો, જય માતાજી. તો આજ આઠમ છે, તો આજ અમે ઘરે રહી અને વરસાદ બહુ આવે છે એટલે ક્યાંય જવાતું નથી. અને હાલો, તુષા શું કરે જોઈ. ઠામડા તો હવે શું કહીશું તુષા?
હું ચાલ લઈ ઠામડા ઉટકું વરસાદમાં.
વરસાદના ઠામડા ઉટકે. વરસાદ આવે સારો. એટલે આઠમ નદી ક્યાંય જવાય એવું છે નહીં અમારે, એટલે આજ ઘરમાં ને ઘરમાં વીડિયો બનાવવાના છે. અને શિવાની ને બધા આગળ નવા કપડાં પહેરી નાહી ધોઈને તૈયાર થઈ જાય ને મસ્ત સરસ મજાના કપડાં પહેરી અમારે આજ વીડિયો ઉતારવાના છે કાનાના, કાના અને રાધાના. અમારે આ રાધા બનવાની છે. હજી નાવાનું બાકી છે. જે આજે જો મોસમ કાંઈ બહુ સારો નથી અને આજ અમારે વરસાદ બહુ છે ને, આજ ઘરે ને ઘરે અમારે વીડિયો બનાવવાના છે. તો અમારા વીડિયો જોઈજો અને લાઈક ઓર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.